હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું ફક્ત 10 જ મિનિટમાં સિક્રેટ મસાલા સાથે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવું shimla marcha nu shak. રોટલી, પરાઠા, રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકાય તેવું અને ખૂબ જ ઝટપટ સાથે એકદમ ટેસ્ટી એવું આ શાક બને છે. તો આજે આપણે એક સિક્રેટ મસાલાની રેસીપી સાથે આ શાક બનાવીશું. જો આ રીતે તમે શાક બનાવશો તો આંગળા ચાટતા જ રહી જશો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો એના માટે મેં અહીંયા shimla marcha capsicum જે ગ્રીન કલરના આવે છે તે લેવાના છે. એને આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે તેને પાતળી પાતળી ચિપ્સમાં કટ કરી લઈશું. તો આ રીતે બધા મરચાંને મેં કટ કરીને રેડી કરી લીધા છે. હવે શાકનો સ્વાદ બમણો કરી દે તેવો સિક્રેટ મસાલો બનાવી લઈશું. તો તેના માટે એક પેનમાં અડધા કપથી થોડા ઓછા શિંગદાણા એડ કરી ક્રિસ્પી કરી લઈશું. શિંગદાણા થોડા શેકાઈ જાય એટલે તેમાં 5થી 6 લસણની કળીઓ સાથે 1 ટેબલ સ્પૂન જીરું, તેની સાથે 2 મોટી ચમચી જેટલું ટોપરાનું છીણ, ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી દઈશું. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી બધી જ સામગ્રીને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી એવી સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાની છે. તો આ રીતે મસાલો બનાવીને તમે તેને ગ્રાઇન્ડ કરીને 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો શાક માટે સિક્રેટ મસાલો બનીને તૈયાર છે. તો હવે તેને ઠંડો કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે શાક બનાવવા માટે એક કઢાઈ લઈ લઈશું અને તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટેબલ સ્પૂન રાઈ, 1 ટેબલ સ્પૂન જેટલું જીરું અને અડધી ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને તેમાં 4થી 5 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ત્યારબાદ એક ડુંગળીને આ રીતે સ્લાઇસ કરીને ઉમેરી લઈશું. અહીં ડુંગળીને 2 મિનિટ જેવું સાતરી લઈશું. અહીં તમે આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. 2 મિનિટ પછી ડુંગળી સતરાઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરી દઈશું, જેમાં 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તમે તમારી તીખાશ અનુસાર વધારે કે ઓછું કરી શકો છો, 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલી હળદર સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી તેમાં એક નાનું ટામેટું ઝીણો ચોપ કરીને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટું ઉમેર્યા પછી સાથે આપણે તેમાં shimla marcha જે કટ કરીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું. તરત જ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે બધી જ વસ્તુને 3થી 4 મિનિટ માટે સારી રીતે સાતરી લઈશું.
અહીંયા તમે ઢાંકીને 3થી 4 મિનિટ માટે પણ સાંતળી શકો છો. અહીં આપણે શિમલા મરચાંને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું. શિમલા મરચાંને આપણે ઓવરકુક નથી કરવાના. તો તમે જોઈ શકો છો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે તેમાં આપણે જે સિક્રેટ મસાલો બનાવ્યો છે તે ઉમેરી દઈશું. તો અહીંયા મસાલો તમારે લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલો ઉમેરી દેવાનો છે. મસાલો એડ કર્યા પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવો શિમલા મરચાંનું શાક બનીને તૈયાર છે. તો ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. અહીં તમને ખટાશ થોડી ઓછી લાગે તો તેમાં લીંબુનો રસ અથવા તો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો શિમલા મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે, એટલે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ ગરમા ગરમ શાક પરાઠા, રોટલી કે પછી રોટલા સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ગરમા ગરમ સર્વ કરી લઈએ. જો ઘરમાં કંઈ પણ શાક ન પડ્યું હોય અને કંઈક નવું ખાવાની ઈચ્છા થાય તો આ રીતે તમે જરૂર ટ્રાય કરી શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો. અને હા, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.